હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણી લો કે આગામી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કયા જિલ્લાઓની અંદર શરૂ થશે દોસ્તો વરસાદનો નવો રાઉન્ડ. રાજ્યની અંદર દોસ્તો હવે પછીના દિવસોની અંદર ગાજવીજ સાથેના વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારો વધતા જશે અને આવનારા દિવસોની અંદર તો જેમાં બંગાળની ખાડીમાંથી દોસ્તો રાજ્યમાં અતિવૃષ્ટિ કરે તેવા ભારેથી અતિ ભારે વરસાદવાળા વરસાદી રાઉન્ડવાળી આવશે મોટી વરસાદી સિસ્ટમ. ત્યારે જાણીએ દોસ્તો ખાસ આજે રક્ષાબંધન છે અને ઘરની બહાર નીકળતા પહેલા જાણી લેજો કે રાજ્યના સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતથી માંડી સમગ્ર ગુજરાતના કયા જિલ્લાના વાતાવરણની અંદર આવશે આજે મોટો વાતાવરણી પલટો. આગામી દિવસોમાં ગુજરાતમાં નવા જૂની થવાના એંધાણની વચ્ચે દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી પણ રાજ્યમાં આવનારા દિવસોમાં કૂવા છલકાઈ જાય, તળાવો, નદીઓમાં પૂર આવે તેવા વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. તો આપણે આવનારા ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાના વરસાદની પણ સંભાવના જાણીશું. આ તમામ અપડેટો મેળવતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ દોસ્તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર દેખાડીએ તો તમે જોઈ શકો છો રાજ્યની અંદર દોસ્તો પાછલી ચોવીસ કલાકથી રાજ્યના ઘણા જ વિસ્તારોની અંદર વાતાવરણી પલટો આવ્યો છે અને આકાશમાં વાદળોના વહનની ગતિવિધિમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. અમે તમને અત્યારે ગુજરાતનું વાદળોથી જોવા મળી રહેલું સેટેલાઇટ પિક્ચર દોસ્તો દેખાડી રહ્યા છીએ અને જોઈ શકો છો ઉત્તર ગુજરાત રાત્રિથી જ કચ્છના પણ કેટલાય ભાગોમાં વાદળિયા વાતાવરણની સાથે જ હવે પછી તો દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્ર અને પૂર્વ ગુજરાતના જાણીશું કયા ભાગોમાં શરૂ થશે દોસ્તો આજે વરસાદનો ખેલ. હવે પછીની ચોવીસ કલાકની અંદર તો રાજ્યમાં ગાજવીજ સાથેના જેમાં જાણીએ દોસ્તો હવામાન વિભાગ તરફથી પણ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી. રાજ્યમાં છેલ્લા પાંચ દિવસથી દોસ્તો વરસાદની ગતિવિધિમાં ભારે ઘટાડો થયો. સૌરાષ્ટ્રના અમુક સીમિત વિસ્તારો, દક્ષિણ ગુજરાતના અમુક સીમિત વિસ્તારોમાં વરસાદી ઝાપટાથી માંડી કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ ભારે વરસાદ જોવા નથી મળ્યો. પરંતુ દોસ્તો આજથી અને આવનારી કલાકોની અંદર જાણીએ કે રાજ્યના કયા વિસ્તારોમાં ગાજવીજ સાથેના શરૂ થશે વરસાદ. એ જાણતા પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારે આજની જેમાં ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી ગુજરાત રાજ્ય માટેના આગાહીના નકશા રજૂ કર્યા તે જોઈ લઈશું.
અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી નવ ઓગસ્ટ રક્ષાબંધનનો આગાહીને લઈ જે દોસ્તો ગુજરાતનો નકશો રજૂ કરવામાં આવ્યો, જેમાં તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતની અંદર લીલા કલરના રંગથી તમામ જિલ્લાઓને રંગી દેવામાં આવ્યા છે. એટલે કે લગભગ ગુજરાતના મોટા ભાગના તે જિલ્લાના લગભગ પચીસ ટકાથી પણ ઓછા વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદી ઝાપટાથી માંડી અમુક દક્ષિણી ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લામાં હળવા વરસાદની આજે દોસ્તો સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે તમે દોસ્તો જોઈ શકો છો આવનારી ચૌદ ઓગસ્ટ સુધીની આગાહી રજૂ કરી છે ને જેમાં આવનારા દિવસોની અંદર રાજ્યમાં હજુ હવામાન વિભાગે તો કોઈ ભારે વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત નથી કરી, પરંતુ આજથી લઈ તમે જોઈ શકો છો દસ ઓગસ્ટ અગિયાર તારીખથી લઈ બાર તારીખ દરમિયાન રાજ્યના છૂટા છવાયા ઘણા જ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ તો અમુક સીમિત વિસ્તારોમાં ઝાપટાથી માંડી તો ધીમે ધીમે અમુક સીમિત વિસ્તારોમાં ભારે વરસાદની પણ શરૂઆત થાય તે પ્રમાણેની આગાહી હવામાન વિભાગે કરી છે. માત્ર ગુજરાત હવામાન વિભાગ જ નહીં પરંતુ દોસ્તો દિલ્હીથી જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ ભારતના તમામે તમામ રાજ્યોના આગાહીને લઈ જે નકશાઓ રજૂ કર્યા છે અને જેમાં અમે તમને બતાવી રહ્યા છીએ, જોઈ શકો છો આજે ગુજરાત રાજ્યમાં છૂટો છવાયો હળવો વરસાદ પડે તેવી સંભાવના ભારતીય હવામાન વિભાગ તરફથી કરવામાં આવી. ત્યારે હવે પછી અમે તમને મોડલના આધારે દોસ્તો જણાવીએ કે આજથી રાજ્યના કયા જિલ્લાઓના વાતાવરણમાં આવશે મોટો પલટો. છેલ્લા કેટલાય દિવસોથી રાજ્યની અંદર વરસાદની ગતિવિધિમાં ઘટાડો થયો, પરંતુ દોસ્તો અત્યારે અમે તમને સેટેલાઇટની અંદર સક્રિય ભારતની અંદર ચોમાસાની ગતિવિધિ બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો અત્યારે ભારતનું ચોમાસું દક્ષિણી ભારતના રાજ્યોમાં ભારે સક્રિય બનેલું જોવા મળી રહ્યું છે. તમિલનાડુ, ઓડિશા, દક્ષિણી અત્યારે અરબી સમુદ્ર પણ દોસ્તો સક્રિય દક્ષિણીય છેડે થતો જોવા મળ્યો છે ને જેના કારણે આ અરબ સાગરના સાયક્લોનિક વરસાદી સિસ્ટમની ગતિવિધિ અને જેને જોતા અત્યારે કેરળ, કર્ણાટકથી માંડી તમિલનાડુના ભાગોમાં કડાકા અને ભડાકા સાથેનો જોવા મળી રહ્યો છે વરસાદ. આ જ વરસાદી વાદળોની ગતિવિધિ હવે પછી દોસ્તો તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યના વાતાવરણમાં પણ આવી રહી છે ને જેના કારણે ગુજરાતની અંદર આવનારા દિવસોની અંદર દોસ્તો વરસાદની માત્રાની સાથે વરસાદની તીવ્રતામાં થશે વધારો. એવામાં દોસ્તો પંદર ઓગસ્ટ પછી તો રાજ્યની અંદર રીતસરનું મેઘ તાંડવ થાય તેવી વરસાદી સિસ્ટમ આવવાની છે. પરંતુ એ પહેલાં આજથી શરૂ થનારા વરસાદી રાઉન્ડ, જેમાં દોસ્તો આજથી લોટરી મુજબનો વરસાદી રાઉન્ડ શરૂ થશે અને જેમાં તમે જોઈ શકો છો પૂર્વીય ભારતના રાજ્યો પરથી વાદળોનું વહન આકાશમાંથી ગુજરાતના વાતાવરણમાં આવે અને જેના કારણે આજે પૂર્વ ગુજરાત અને તે લાગુના પૂર્વ મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે તે ભાગોમાં ધોધમાર વરસાદની શરૂઆત થાય તેવી સંભાવના જોવા મળી રહી છે.
જોઈ શકો છો પૂર્વ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર આજ સાંજથી રાત્રિ સુધીની અંદર, જેમાં દોસ્તો મહીસાગર લાગુના લુણાવાડા આજુબાજુના વિસ્તારો હોય, માલપુર, કડાણા, આ સાથે જ પૂર્વ ગુજરાતના દાહોદ, ગોધરા, પીપલોદ, જહલોદથી માંડી પંચમહાલ, છોટાઉદેપુર, અન્ય જે અન્ય જે જોઈ શકો છો નર્મદા જિલ્લાના રાજપીપળાથી માંડી અને દોસ્તો તાપી, વ્યારા, ડાંગ, વલસાડના પંથકોની અંદર આજે છૂટાછવાયા કેટલાય ભાગોમાં હળવા મધ્યમ ઝાપટાથી માંડી અમુક વિસ્તારોની અંદર કે જ્યાં ધોધમાર અડધાથી લઈ એક ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. પૂર્વ ગુજરાત અને તે દક્ષિણી ગુજરાતના જિલ્લાના પૂર્વ લાગુના વિસ્તારોમાં આજથી વરસાદના ઝાપટાઓની અંદર અને વરસાદની ગતિવિધિમાં વધારો થાય તો સૌરાષ્ટ્રની અંદર પણ દોસ્તો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના ભાવનગર લાગુના કેટલાય ગ્રામ્ય વિસ્તારો, મહુવા, તળાજા, પાલીતાણા, સાવરકુંડલા, રાજુલા, આ સાથે જ અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, આ જોઈ શકો છો સાવરકુંડલા, રાજુલાથી માંડી અને દોસ્તો અન્ય જે સૌરાષ્ટ્રના જૂનાગઢ, પોરબંદર, જામનગર, રાજકોટના જે વિસ્તારો છે ત્યાં છૂટા છવાયા કેટલાય ભાગોમાં વરસાદી ઝાપટાઓથી માંડી આકાશની અંદર દોસ્તો વાદળો સાથેના મોટા પલટાઓ આવે તેવી સંભાવના. સમગ્ર ગુજરાતનું વાતાવરણ આવનારી ચોવીસ કલાકની અંદર દોસ્તો બદલાય તેવી સંભાવના છે. અને તમે જોઈ શકો છો કચ્છના પણ ઘણા જ કાંઠાના ભાગોમાં ઝાપટાની ગતિવિધિમાં આજે વધારો થાય. જોકે કોઈ જગ્યાએ સૌરાષ્ટ્રમાં કે કચ્છમાં ભારે વરસાદની હજુ આવનારી ચોવીસ કલાકમાં સંભાવના નથી, પરંતુ દોસ્તો પૂર્વ ગુજરાતની અંદર તમે જોઈ શકો છો જેમાં ગોધરા, આ સાથે જ બોડેલી, છોટાઉદેપુરથી માંડી અન્ય મધ્ય ગુજરાતના જેમાં આણંદના અમુક ડાકોર, ખેડા, બાલાસિનોર, આ સાથે ચાંપાનેરના પંથકોથી વડોદરાના છોટાઉદેપુર, ડભોઈ, નર્મદા જિલ્લાના વિસ્તારોની અંદર ધોધમાર છૂટાછવાયા ઘણા જ ભાગોમાં દોસ્તો વરસાદની શરૂઆત આજથી થાય તેવી સંભાવના આજે જોવા મળી રહી છે. જોકે ઉત્તર ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો વરસાદી ઝાપટાથી કોઈ જગ્યાએ સારો કે હળવો મધ્યમ વરસાદ નોંધાય તેવી પણ સંભાવના નથી, પરંતુ પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના પૂર્વના વિસ્તારો પરથી આજથી છૂટા છવાયા ગાજવીજ સાથેના અને સૌરાષ્ટ્રના સીમિત વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપેના વરસાદો શરૂ થાય તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. અમે તમને દોસ્તો અન્ય મોડલની અંદર પણ અહીં દર્શાવી રહ્યા છીએ અને જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર આગામી ચોવીસ કલાકમાં મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદના જોરની સાથે જેમાં આણંદ, ખેડા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરાના કેટલાક વિસ્તારો, ભરૂચ, આ સાથે સુરતના છૂટાછવાયા પંથકો, વલસાડ, ડાંગ આ પંથકોથી લઈ સૌરાષ્ટ્રની અંદર પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગરના કેટલાક ગીર સોમનાથ, અમરેલી લાગુના વિસ્તારો અને કચ્છના કાંઠાથી માંડી ઉત્તરીય પૂર્વના જે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરના ભાગો છે કે ત્યાં વરસાદની છૂટી છવાઈ હળવી મધ્યમ, તો મધ્ય પૂર્વ ગુજરાતના આટલા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ આજે પડે તેવી સંભાવના સાથેનું અત્યારે અહીં મોડલની અંદર બતાવવામાં આવી રહ્યું છે. અન્ય મોડલની અંદર પણ અમે તમને બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો દોસ્તો, અત્યારે ઉત્તરીય ભારતના લાગુ વિસ્તારો ઉપર એક સિસ્ટમ સક્રિય થયેલી જોવા મળી રહી છે. તો બાકી ખાસ કરીને અત્યારે અરબી સમુદ્રના દક્ષિણીય ભારતના છેડાના અને બંગાળની ખાડીના તમિલનાડુના ભાગો ઉપર એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. આવનારા દિવસોની અંદર જેમાં દોસ્તો બાર અને તેર તારીખના અમે તમને અરબ બંગાળની ખાડીની સક્રિયતા અને સિસ્ટમો અંગે બતાવીએ તો તમે જોઈ શકો છો તેર ઓગસ્ટના દિવસે બંગાળની ખાડીનું પિક્ચર દેખાડી રહ્યા છીએ અને જોઈ શકો છો તમિલનાડુ અને ઓડિશાના કાંઠાના ભાગોમાં એક મોટી અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ એ સમયગાળા દરમિયાન બને તેવી સંભાવના અહીં મોડલમાં જોઈ શકો છો. તેર ઓગસ્ટના દિવસે બંગાળની ખાડીમાં એક મોટી સિસ્ટમ બનશે અને આ વરસાદી સિસ્ટમ દોસ્તો ભારતના મધ્ય ભારતના ભાગોને પાર કરી અને આપણા ગુજરાત રાજ્યના એમાં પણ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠાના ભાગો સુધી આવે તેવી સંભાવના છે અને જેના કારણે ગુજરાત રાજ્યમાં પંદર ઓગસ્ટ પછી રાજ્યમાં સારામાં સારો સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવે તેવી સંભાવનાને જેમાં પણ જન્માષ્ટમીના તહેવાર ઉપર શ્રી કૃષ્ણ ભગવાન જાણે સુદર્શન ચક્ર ફેરવે તેમ સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ગુજરાતના વાતાવરણમાં આવવાની સંભાવના. અને હવે પછી દોસ્તો અમે તમને અત્યારે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સક્રિય સિસ્ટમો અંગેની જે લેટેસ્ટ માહિતી આપવામાં આવી છે તે પણ અત્યારનું બુલેટિન જણાવીએ. તમે જોઈ શકો છો બે ઓફ બેંગાલ એટલે કે બંગાળની ખાડી અંગેની સ્થિતિ અંગે ભારતીય હવામાન વિભાગે જણાવ્યું કે ગઈકાલે જે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ દક્ષિણીય તમિલનાડુ અને તે લાગુના જે આંધ્રપ્રદેશના ભાગો પર હતું તે અત્યારે દોસ્તો આગળ વધી થોડું નબળું પડી, તો બીજી તરફ એક નવું સાયક્લોનિક વરસાદી સિસ્ટમ અત્યારે ખાસ કરીને બંગાળની ખાડીના પશ્ચિમ બંગાળ લાગુ અને તે લાગુના વિસ્તારો પર બની ગયાના સમાચાર. આવનારા દિવસોની અંદર દોસ્તો ભારતીય હવામાન વિભાગે તમે જોઈ શકો છો તેર ઓગસ્ટના દિવસે એક લો પ્રેશર ઉત્તરીય પૂર્વી અને તે લાગુના બંગાળની ખાડીના વિસ્તારો પર બને તેવું અત્યારથી જ જાહેરાત કરી દેવામાં આવી છે. તો અરબી સમુદ્રની અંદર અત્યારે કોઈ સિસ્ટમ સક્રિય નથી, પરંતુ દક્ષિણી ભારતના કાંઠાના કર્ણાટક અને કેરળના ભાગો પર અત્યારે વરસાદી સિસ્ટમ ન હોવાને લઈ પરંતુ અરબી સમુદ્રના કરંટવાળા વાદળાઓ આ ભાગો પર વરસાદ આપી રહ્યા છે. દોસ્તો, આવનારા દિવસોમાં ગુજરાત રાજ્યની અંદર બંગાળની ખાડીમાંથી જ વરસાદ આવશે, પરંતુ અરબી સમુદ્ર અત્યારે દક્ષિણી ભારતના કાંઠાના વિસ્તારો પર કરંટ એટલે કે સક્રિય થતો જોવા મળી રહ્યો છે અને આવનારા દિવસોમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડી આ બંને સાગરોના કારણે ગુજરાત રાજ્યમાં પંદર ઓગસ્ટથી લઈ સપ્ટેમ્બર મહિનામાં સારામાં સારા વરસાદના સંકેતો. અને હવે પછી અમે તમને આગળના દિવસોની આગાહી જ જણાવીએ તો તમે જોઈ શકો છો દોસ્તો, ખાસ જોઈ લેજો રાજ્યની અંદર દોસ્તો હવે પછીની કલાકો, જેમાં આજ સાંજથી લઈ રાત્રિથી પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જોઈ શકો છો વરસાદની શરૂઆતની સાથે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં ગાજવીજ સાથેના ધોધમાર છૂટાછવાયા હળવા મધ્યમ વરસાદની શરૂઆત થાય તો દસ તારીખે તમે જોઈ શકો છો દસ તારીખની વહેલી સવાર સુધીની અંદર તો અમદાવાદ, નડિયાદ, ખેડા, ઉત્તર ગુજરાત લાગુના પૂર્વના અને દક્ષિણી ગુજરાતના સુરત, ભરૂચ, નવસારી, વલસાડના ભાગોમાં છૂટો છવાયો ઘણા ભાગોમાં વરસાદ પડી શકે. સૌરાષ્ટ્રની અંદર પણ દોસ્તો દસ તારીખે છૂટી છવાઈ ઝાપટાની ગતિવિધિ વધે અને હવે પછી આમ દસ, અગિયાર, બાર અને તેર તારીખ આજુબાજુ રાજ્યની અંદર ગાજવીજવાળો થંડરસ્ટોર્મવાળો વરસાદ છૂટો છવાયો સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતમાં પડે. પરંતુ તમે જોઈ શકો છો તેર ઓગસ્ટ આજુબાજુ બંગાળની ખાડીની અંદર જેમાં પણ વિશાખાપટ્ટનમના કાંઠાના ભાગોમાં એક મહાકાય લો પ્રેશર બનતું જોવા મળી રહ્યું છે. તેર ઓગસ્ટ પછી બંગાળની ખાડીની અંદર બનેલી વરસાદી સિસ્ટમ ધીમે ધીમે તે ભાગો પરથી આગળ વધી આંધ્રપ્રદેશના ભાગોને પાર કરી અને દોસ્તો તે મહારાષ્ટ્રના ભાગો પર આવે અને જોઈ શકો છો પંદર તારીખે આ સિસ્ટમ એક મોટું સ્વરૂપ ધારણ કરી લેશે ને જે ધીરે ધીરે ભારતના દક્ષિણીથી લઈ પૂર્વીયથી માંડી તમામ રાજ્યોની અંદર ચોમાસાની ગતિવિધિ દોસ્તો પંદર તારીખથી વધે અને જોઈ શકો છો હૈદરાબાદ લાગુના વિસ્તારોની અંદર આ સિસ્ટમ સોળ તારીખે પહોંચી જાય. તેના પૂંછડિયા વાદળાઓની ગતિવિધિ તો દોસ્તો ગુજરાત રાજ્યની અંદર જોઈ શકો પંદર તારીખથી જ થવા લાગશે અને એ સિસ્ટમના વાદળોની ગતિવિધિ ભેજ લઈ અને ગુજરાત રાજ્યમાં તમે જોઈ શકો સોળ તારીખે ઉત્તર ગુજરાતના, પૂર્વ ગુજરાતના અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં ભારે તો સત્તર તારીખે તો અતિ ભારે વરસાદની પણ શરૂઆત થઈ જશે. અમે તમને સત્તરમી ઓગસ્ટનો ગુજરાતનો આ વરસાદી સિસ્ટમનો વરસાદનો મેપ બતાવીએ તો તમે જોઈ શકો છો સત્તર ઓગસ્ટના દિવસે આ સિસ્ટમ દોસ્તો મહારાષ્ટ્રના વિસ્તારો પર આવી જશે અને તે સિસ્ટમના સક્રિય વાદળાઓ મધ્ય ગુજરાતના ભાગોમાં તમે જોઈ શકો છો ભારેથી લઈ અતિ ભારે સુધીના વરસાદો આપી શકે છે. સત્તર અઢાર તારીખ દોસ્તો જન્માષ્ટમી જેવા તહેવાર ઉપર ગુજરાત રાજ્યની અંદર રીતસરનું મેઘ તાંડવ અમુક વિસ્તારોમાં થઈ શકે છે અને હાલ અનુમાન છે કે સત્તર અઢાર ઓગણીસ તારીખમાં જેમાં તમે જોઈ શકો સમગ્ર ગુજરાત આ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમથી ઘેરાશે અને જેના કારણે દક્ષિણ ગુજરાત અને દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગોની અંદર રીતસરના મેઘ તાંડવ ડબલ ડિજિટની અંદર આંકડાઓ સામે આવી શકે છે. આઠથી લઈ દસ ઇંચ કરતાં પણ અમુક વિસ્તારોમાંથી વરસાદો પડે તેવી સંભાવનાને એમાં માત્ર સૌરાષ્ટ્ર જ નહીં પરંતુ કચ્છના ભાગોમાં પણ આ ચોમાસાનો કહી શકાય કે ભારે રાઉન્ડ આવે અને જેમાં સૌરાષ્ટ્ર તો દોસ્તો રીતસરનું મેઘ તાંડવ અતિવૃષ્ટિ જેવો વરસાદ પડે તેવી સંભાવના છે ને ઓગસ્ટ મહિનાના સત્તર તારીખથી લઈને બાવીસ તારીખના આ સેશનમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના કેટલાક વિસ્તારોમાંથી દોસ્તો બાર ઇંચના આંકડાઓ પણ સામે આવી શકે છે અને જેમાં લોકોએ ખાસ સાવચેતી અત્યારથી જ રાખવી પડી શકે. અત્યારનું અનુમાન છે દોસ્તો આ વરસાદનો રાઉન્ડ તો ગુજરાતમાં ફાઇનલ છે. જો આ સિસ્ટમનો ટ્રેક વધુ આગળ પાછળ નહીં થાય તો ગુજરાત રાજ્યમાં દોસ્તો મેઘ તાંડવ નિશ્ચિત છે. આથી ખેડૂતોએ આ વરસાદી રાઉન્ડને લઈ અગિયાર અત્યારથી જ તૈયારી કરી લેવી જોઈએ. દોસ્તો હવે પછી અમે તમને અંબાલાલ પટેલ અને હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામીની પણ આગાહી જણાવીએ. એમાંમાં પરેશ ગોસ્વામીએ દોસ્તો આગળના દિવસોની આગાહી આપતા જણાવ્યું કે રાજ્યમાં કોઈ ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તેમણે પણ પંદરથી સોળ તારીખ પછી રાજ્યમાં સાર્વત્રિક નવા સારા રાઉન્ડ આવે તેવી સંભાવના વ્યક્ત કરી છે. પરેશ ગોસ્વામીનું કહેવું છે દોસ્તો કે અત્યાર સુધી બંગાળની ખાડી સક્રિય હતી, પરંતુ હવે અરબી સમુદ્ર પણ સક્રિય થશે ને તેમણે પણ પંદર તારીખથી લઈ વીસ તારીખની વચ્ચે બંગાળની ખાડીમાંથી ગુજરાત રાજ્યમાં ભારેથી અતિ ભારેનો વરસાદ રાઉન્ડ આવે અને તેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર આ વરસાદનો બરાબરનો ખેલ જામી શકે છે ને જેમાં તેમણે સત્તર ઓગસ્ટ પછીથી લઈ વીસ ઓગસ્ટ આજુબાજુ રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી માંડી અતિ ભારેના વરસાદો પડે તેવી આગાહી વ્યક્ત કરી છે. આ સાથે જ હવામાન નિષ્ણાંત દોસ્તો અંબાલાલ પટેલ તરફથી પણ ગુજરાત રાજ્યની અંદર પંદર ઓગસ્ટ પછી સમગ્ર ભારતની અંદર ચોમાસું સક્રિય થવાની આગાહીની સાથે આપણા ગુજરાત રાજ્યના જેમાં દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પંદર તારીખ પછીથી લઈ જેમાં સત્તરથી એકવીસ તારીખની વચ્ચે રાજ્યમાં ભારેથી અતિ ભારેનો રાઉન્ડ આવે અને હાલ દસ ઓગસ્ટ પછી રાજ્યમાં ધીમે ધીમે વરસાદી ઝાપટાથી લઈ વરસાદની સંભાવના છૂટી છવાઈ જોવા મળી શકે છે. ત્યાર પછી સત્તર અઢાર તારીખે ભારેથી અતિ ભારેના રાઉન્ડો રાજ્ય